નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 6 વિષય છે સામાજિક વિજ્ઞાન, જેનો પાઠ 7મો, જેનું નામ છે ગુપ્તયુગ અને અન્ય શાસકો, આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તમે જ વિદ્યાર્થી મિત્રો આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં એકદમ ફ્રીમાં તમને પીડીએફ જોવા મળશે, જેમાં બધા ધોરણોની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો, એકદમ ફ્રી છે. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ 7મો. પ્રશ્ન 1, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. જેમાં પહેલું, ગુપ્ત વંશનો સ્થાપક કોણ હતો? તો જવાબ આવશે એ, શ્રી ગુપ્ત. ત્યાર પછી બીજું, સિક્કામાં કયા રાજાને વીણા વગાડતો દર્શાવવામાં આવ્યો છે? તો જવાબ આવશે એ, સમુદ્રગુપ્તને. ત્રીજું, દિલ્હી ખાતે લોહ સ્તંભનું નિર્માણ કોના સમયમાં થયું? તો જવાબ આવશે એ, ચંદ્રગુપ્ત બીજાના સમયમાં. ચોથું, કુમારગુપ્તના સમયમાં કઈ વિદ્યાપીઠની સ્થાપના થઈ હતી? તો જવાબ આવશે બી, નાલંદા. ત્યાર પછી પ્રશ્ન 2, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો. જેમાં પહેલું, કયા સમ્રાટના સમયમાં ગુપ્તયુગ સુવર્ણયુગ તરીકે ઓળખાયો? તો ચંદ્રગુપ્ત બીજાના સમયમાં ગુપ્તયુગ સુવર્ણયુગ તરીકે ઓળખાયો. બીજું, હર્ષચરિતમના લેખક કોણ હતા? તો હર્ષચરિતમના લેખક હર્ષવર્ધનના મહાન કવિ બાણભટ્ટ હતા. ત્યાર પછી પ્રશ્ન 3, બંધ બેસતા જોડકા જોડો. જેમાં મુખ્ય સેનાપતિ તેની સામે આવશે મહાબલાધિકૃત, જિલ્લાની સામે આવશે વિષય, ત્યાર પછી કરની સામે આવશે ઉત્પાદનનો છઠ્ઠો ભાગ, વાઘભટ્ટની સામે આવશે અષ્ટાંગ હૃદય અને ઈરાનના શહેનશાહ તેની સામે આવશે ખુસરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું dhoran 6 નો પાઠ 7 ગુપ્તયુગ અને અન્ય શાસકોનું સ્વાધ્યાય પૂરું થાય છે.
આગળના પાઠના વીડીયો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ std 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને dhoran 7 6 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની પીડીએફો બિલકુલ ફ્રીમાં જોવા મળશે. કોઈપણ પ્રકારનો ચાર્જ નથી. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.